રામ મંદિર તો બધાનું છે, ભાજપનું નથી. પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે રામ મંદિર એકલા જ ભાજપવાળા લઈને ઉપાડીને ફરી રહ્યા છે, યોગ્ય નથી. રામ મંદિર બધી જ સમાજોનું છે, એક ધાર્મિક છે, ધાર્મિકનું એક આસ્થારૂપ છે. અમે તો આ વિસ્તારની જનતા આદિવાસી તરીકે કે આ બીજી સમાજ બધી જ રામને આજથી નથી માનતા, આ જીવન માનતા આવ્યા છીએ, માનીએ છીએ, ભવિષ્યમાં પણ માનવાના છીએ. પણ અત્યારે જે ચાલી રહ્યું છે એ ભાજપનું પેતરું છે, ભાજપનું રાજકારણ છે અને ભાજપવાળાને આ રામ મંદિરના નામે રાજનીતિ ના કરવી જોઈએ. ધર્મ એ ધર્મ છે, આમાં રાજનીતિ ના લાવવી જોઈએ. હિન્દુ ધર્મની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અધૂરા મંદિરે ઉદ્ઘાટન નહીં થાય, પણ ભાજપવાળાને આરએસ સાથે મળીને અત્યારે ઉદ્ઘાટન કરી રહ્યા છે. એ એમનો પોતાનો વિષય છે, હું એમાં માનતો નથી. હું અધૂરા મંદિરે માનતો એટલા માટે નથી કે હિન્દુ ધર્મમાં અધૂરા મંદિરે ઉદ્ઘાટન કરે એ વ્યાજબી નથી. અમે રામ મંદિરના દર્શન કરવા જશું, એમના ભાજપવાળાને એકલા બાપનું નથી, અમારું પણ છે. અમે આજે નહીં તો કાલે પણ જશું ખરા. હું અત્યારે મીડિયાના મિત્રોની મારફતે કહી રહ્યો છું કે આદિવાસી ખૂન કોઈ દાડો વેચાતું નથી, વેચાવાનું જ નથી ને ભવિષ્યમાં પણ વેચાશે નહીં. એટલા માટે કે મારા વિસ્તારના જનતાએ મને વિશ્વાસનો ત્રીજી વખતે મેન્ડેટ આપ્યો છે. હેન્ડ્રિક મારીને આવ્યો છું એ હું નથી, પણ મારો વિસ્તાર આવ્યો છે, મારો વિસ્તાર જીત્યો છે. એટલે મને જે વિશ્વાસ છે એટલે મારા વિસ્તાર ઉપર, વસ્તી ઉપર વિશ્વાસ, વસ્તીને પણ મારા પ્રત્યે વિશ્વાસ છે. એના અનુસંધાને કોંતીભાઈ કદી વેચાતા નહીં, વેચાશે નહીં, ભવિષ્યમાં પણ વેચાશે નહીં.